નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રતન ટાટા અને કારના ડ્રાઈવર સાથે બનેલી ઘટના પર. દિલ્હીનું આંતરરાષ્ટ્રીય વિમાન મથક એ સવારે અલગ જ ચમક ધરાવતું હતું. સુરક્ષા વ્યવસ્થા કડક હતી, અધિકારીઓ સાવધાન હતા અને વાતાવરણમાં એક અજાણી ગંભીરતા છવાઈ હતી. કારણ કે એક જ હતું, દેશના બે સૌથી મોટા નામો આજે એક જ સમયે અહીં પહોંચવાના હતા. એક એવા ઉદ્યોગપતિ જેમનું નામ સાંભળતા જ વૈભવ, સત્તા અને સફળતાની છબી આંખ સામે આવી જાય હો, મુકેશ અંબાણી, અને બીજું નામ એવું કે જેને લોકો ઉદ્યોગપતિ કરતા પહેલા માનવતા સાથે જોડે, રતન ટાટા. બંનેના વિમાનો લગભગ એક જ સમયે ઉતર્યા. અલગ અલગ દ્વારેથી બહાર નીકળતા છતાં વાતાવરણમાં બંનેની હાજરીનો ભાર અનુભવાતો હતો. અધિકારીઓના ચહેરા પર પર આદર હતો, કર્મચારીઓની આંખોમાં ઉત્સુકતા હતી અને ત્યાં ઊભેલા સામાન્ય લોકો માટે આ ક્ષણ કોઈ સપના જેવી હતી. બહાર પાર્કિંગ વિસ્તારમાં બે ખાસ વાહનો તૈયાર રાખવામાં આવ્યા હતા. એક બાજુ રાજસી શાન ધરાવતી, ચમકતી, વૈભવની ઓળખ બની ગયેલી રોલ્સ રોય ઊભી હતી. તેનું શરીર સવારના સૂરજની કિરણોમાં ચમકી રહ્યું હતું, જાણે તે પોતાની હાજરીથી બધાને યાદ અપાવી રહી હોય કે સફળતાનું એક સ્વરૂપ આ પણ છે હો. બીજી બાજુ એક સાદી, મજબૂત અને વ્યવહારુ એસયુવી ઊભી હતી. કોઈ ખાસ શોભા વગર, પરંતુ વિશ્વાસ અને ફરજનું પ્રતીક બનીને. બંને ગાડીઓ વચ્ચે ઊભેલો અધિકારી થોડો ગભરાયેલો હતો. તેના માટે આ માત્ર પસંદગીનો પ્રશ્ન નહોતો, પરંતુ સમજદારી અને સંસ્કારની કસોટી હતી. જ્યારે બંને મહાનુભાવો ત્યાં પહોંચ્યા ત્યારે અધિકારીએ નમ્રતાથી પૂછ્યું કે સાહેબ, આપને કઈ ગાડી યોગ્ય લાગશે? આ પ્રશ્ન માત્ર વાહન વિશે નહોતો, પરંતુ એ ક્ષણે બે અલગ અલગ વિચારધારાઓને એક જ ફ્રેમમાં મૂકી રહ્યો હતો. મુકેશ અંબાણીએ વાતાવરણને હળવું કરતા હળવી સ્મિત સાથે રોલ્સ રોય તરફ નજર કરી. એ સ્મિતમાં અહંકાર નહોતો, પરંતુ સ્વીકાર હતો. જે સ્થાન પર તેઓ પહોંચ્યા હતા ત્યાં સુધીની યાત્રાનું. તેમણે કંઈ કહ્યું નહીં, માત્ર આંખોના ઈશારાથી પસંદગી સ્પષ્ટ કરી અને શાંતિથી ગાડીમાં બેઠા. રોલ્સ રોયના દરવાજા બંધ થયા અને જાણે વૈભવ પોતાને અંદર સમાવીને આગળ વધવા તૈયાર થઈ ગયું. રતન ટાટા એ દ્રશ્ય શાંતિથી જોતા રહ્યા. તેમની આંખોમાં કોઈ તુલના નહોતી, કોઈ સ્પર્ધા નહોતી. અધિકારીએ ફરી પૂછ્યું, સર, આપ માટે પણ આ જ ગાડી તૈયાર છે? રતન ટાટાએ નરમ અવાજમાં જવાબ આપ્યો કે નહીં, એ બીજી ગાડી પૂરતી છે. અધિકારી થોડો અસંબંધિત થયો. આવા મોટા નામ માટે સાદી એસયુવી? પરંતુ રતન ટાટાની આંખોમાં એક અલગ જ ઊંડાણ હતું.
તેણે ઉમેર્યું કે મારે રસ્તામાં ડ્રાઈવર પાસેથી કંઈક શીખવું છે. આ એ ત્યાં ઊભેલા ડ્રાઈવરનું દિલ હસમસાવી દીધું. એક મહાન ઉદ્યોગપતિ અને તે પણ શીખવાની વાત કરે! એસયુવી ધીમે ધીમે આગળ વધી. રસ્તા ઉપર દિલ્હીની સવાર જીવંત થઈ રહી હતી. ટ્રાફિક, લોકોનો અવાજો, બધું જ સામાન્ય. પરંતુ આ સામાન્યતામાં એક અસાધારણ ક્ષણ જન્મ લઈ રહી હતી, જેના વિશે કોઈને અણસાર પણ નહોતો. ડ્રાઈવર વારંવાર પાછળ નજર કરી રહ્યો હતો, જાણે વિશ્વાસ ન થતો હોય કે આ માણસ ખરેખર તેની બાજુમાં બેઠો છે. રતન ટાટા શાંતિથી બહાર જોતા હતા. તેમને ગાડીની ઝડપ કરતા માણસની મનોદશા વધારે મહત્વની લાગતી હતી. એ સફર માત્ર અંતર કાપવાની નહોતી, પરંતુ વિચાર સમજવાની હતી. દિલ્હીના રસ્તાઓ પર એસયુવી શાંતિથી આગળ વધતી હતી. શહેર છે ધીમે ધીમે પોતાની રોજિંદી ગતિ પકડી રહ્યું હતું. ક્યાંક કામે દોડતા લોકો, ક્યાંક ચાની દુકાન આગળ ઊભેલી ભીડ અને ક્યાંક ટ્રાફિકમાં ફસાયેલા વાહનો. બધું જ સામાન્ય હતું, પરંતુ આ સામાન્ય દ્રશ્યમાં ડ્રાઈવર માટે બધું અસામાન્ય લાગતું હતું. સ્ટેરિંગ પર હાથ મજબૂતીથી રાખ્યા હોવા છતાં તેનું મન અસ્થિર હતું. પાછળ બેઠેલા રતન ટાટાની હાજરી તેને વારંવાર પોતાનો શ્વાસ ચેક કરવા મજબૂર કરી રહી હતી. એ માણસ જેને દેશ માન આપે, તે આજે તેની ગાડીમાં તેની સાથે કોઈ આદેશ વગર, કોઈ દેખાડા વગર બેઠો હતો. રતન ટાટા ડ્રાઈવરનું ચહેરું ધ્યાનથી જોઈ રહ્યા હતા. તેમને એ ચહેરા પર ડર દેખાતો હતો. ભૂલ થઈ જાય તો શું થશે, એ ભય. થોડા સમય પછી રતન ટાટાએ નરમ અવાજે પૂછ્યું કે કેટલા વર્ષથી ગાડી ચલાવો છો? ડ્રાઈવર થોડી હસ હચકચાટ સાથે બોલ્યો કે સાહેબ, લગભગ બાર વર્ષથી. પછી તો તમને રસ્તાની સારી સમજ હશે. રતન ટાટાએ કહ્યું. આમાં વિશ્વાસ હતો, શંકા નહીં. ડ્રાઈવરનું મન થોડું હળવું થયું. મોટા માણસો સાથે વાત કરતી વખતે જે ભાર હોય છે તે થોડો ઓછો લાગ્યો. પરંતુ કિસ્મત કંઈક અલગ જ પાઠ શીખવાડવાની તૈયારીમાં હતી હો. થોડા અંતર પછી અચાનક ગાડીના અવાજમાં ફેરફાર આવ્યો. ડ્રાઈવરે તરત બ્રેક દબાવી. ગાડી ધીમે ધીમે એક બાજુ ઊભી રહી ગઈ. ડ્રાઈવરે ફરી પ્રયત્ન કર્યો, પરંતુ ગાડી આગળ વધતી નહોતી. તેના કપાળ પર પરસેવો દેખાવા લાગ્યો. મનમાં હજારો વિચારો તેને દોડ્યા કે આટલા મોટા માણસ સામે ગાડી બગડી? નોકરી જશે, અપમાન થશે, સજા મળશે. તેની આંખોમાં ભય સ્પષ્ટ હતો. ડ્રાઈવર તરત નીચે ઉતર્યો. ગાડી ખોલી કંઈક તપાસવાનો એને પ્રયાસ કર્યો, પરંતુ ધખડાટમાં સમજાતું નહોતું. તે પાછો આવીને રતન ટાટા સામે ઊભો રહ્યો. અવાજ એનો કાંપતો હતો, સાહેબ, માફ કરજો, ગાડી અચાનક બંધ થઈ ગઈ. હું હમણાં જ મદદ બોલાવું છું.
આ શબ્દોમાં ભય હતો, લાચારી હતી અને એક નાનો માણસ પોતાને નાનો માનતો હોવાની પીડા દેતી. રતન ટાટાએ તેને ધ્યાનથી સાંભળ્યું. તેમની આંખોમાં ન ગુસ્સો હતો, ન નિરાશા, માત્ર શાંતિ. તેઓ ધીમી ગાડીમાંથી બહાર ઉતર્યા. રસ્તા પર પસાર થતા લોકો અટકી ગયા. કોઈ ઓળખી ગયું, કોઈ અચંબામાં પડી ગયું. એક ઉદ્યોગપતિ, અને તે પણ રસ્તા પર ઊભો! રતન ટાટાએ ડ્રાઈવર તરફ જોઈને કહ્યું કે મદદ બોલાવવી સારી વાત છે, પણ ક્યારેક માણસે પોતે પણ પ્રયાસ કરવો જોઈએ. આ માત્ર ગાડી વિશે નહોતી, જીવન વિશે હતી. એવું કહીને રતન ટાટા ગાડી પાછળ ગયા. ડ્રાઈવર કંઈ બોલી ન શક્યો. તે દોડીને પાછળ ગયો, સાહેબ, નહીં, તમે કેમ? પરંતુ રતન ટાટાએ ઓલરેડી ગાડી પર હાથ મૂક્યો હતો. તેમણે ધક્કો મારવાનો પ્રયાસ કર્યો. એ ક્ષણે ડ્રાઈવરનું દિલ તૂટી ગયું. આંખોમાં આંસુ આવી ગયા. વર્ષો સુધી ગાડી ચલાવી, કેટલાય મોટા લોકો જોયા, પણ કોઈએ ક્યારેય તેને માણસ તરીકે નહીં જોયો હતો, માત્ર એને નોકરિયાત તરીકે હો. આજે એક એવો માણસ જેને આખો દેશ ઝૂકે છે, તે તેની સાથે ખંભે ખંભો મિલાવી ગાડી ધક્કો મારી રહ્યો હતો. ડ્રાઈવર પણ આગળ આવ્યો. બંને મળીને ધક્કો માર્યો. થોડા અંતર પછી ગાડી ફરી ચાલુ થઈ ગઈ. એ ક્ષણે રસ્તા ઉપર ઊભેલા લોકો તાળી પાડી રહ્યા હતા અને પરંતુ રતન ટાટા માટે એ તાળીઓ મહત્વની નહોતી. તેમણે ડ્રાઈવર તરફ જોઈને માત્ર ને માત્ર એટલું કહ્યું કે ડરશો નહીં, ભૂલ ગાડીની હતી, તમારી નહીં. આ એ ડ્રાઈવરના મનમાં વર્ષોનો ડર ઓગળી નાખ્યો. એસયુવી ફરીથી રસ્તા પર છે આગળ વધવા લાગી હતી, પરંતુ હવે ગાડીની અંદરનું વાતાવરણ બદલાઈ ગયું હતું. થોડા સમય પહેલા જે ડ્રાઈવર ડરથી કાંપતો હતો, એ હવે શાંત લાગતો હતો, પરંતુ એની આંખોમાં અજીબ ચમક હતી. એ ચમક ખુશીની નહોતી, એ ચમક હતી આત્મસન્માનની. સ્ટેરિંગ પર તેના હાથ હવે વધુ મજબૂત હતા, કારણ કે આજે કોઈએ તેને નોકરિયા નહીં, માણસ સમજીને જોયો હતો. રતન ટાટા પાછળ બેઠા શાંતિથી બહાર જોતા હતા. તેમને ખબર હતી કે કોઈ મોટો ઉપદેશ આપ્યા વગર, કોઈ ભાષણ કર્યા વગર માણસને સૌથી મોટો પાઠ ત્યારે મળે છે જ્યારે તેને ઇજ્જત મળે. થોડે આગળ રસ્તા પર ટ્રાફિક થોડો ધીમો પડ્યો. એ સમયે બાજુથી એક ઓળખીતી શાનદાર ગાડી પસાર થઈ. એ ગાડીની હાજરી પોતે જ બધાનું ધ્યાન ખેંચતી હતી. ગાડીની અંદર બેઠેલા મુકેશ અંબાણી ખિડકીમાંથી બહાર જોઈ રહ્યા હતા. તેમણે એસયુવી અને તેની પાછળ ધીમે ધીમે ચાલતી ભીડ જોઈ. થોડા ક્ષણ માટે તેમની નજર છે એ અટકી ગઈ હો. તેમણે ધ્યાનથી જોયું, રતન ટાટા રસ્તા પર ગાડી પાસે ડ્રાઈવર સાથે. કોઈ અવાજ નહોતો, કોઈ દેખાડો નહોતો, પરંતુ એ દ્રશ્ય ખૂબ બોલતું હતું.
અંબાણીના ચહેરા પર સ્મિત નહોતું, ન તો આશ્ચર્ય, માત્ર એક ગંભીર શાંતિ હતી, જાણે મનની અંદર કંઈક હલનચલન થયું હોય. રોલ્સ રોય આગળ વધી ગઈ, પરંતુ એ દ્રશ્ય પાછળ રહી ગયું. ક્યારેક માણસ આગળ વધી જાય છે, પરંતુ કોઈ દ્રશ્ય તેની અંદર અટકી જાય છે. મુકેશ અંબાણી એ દ્રશ્ય ભૂલ્યા નહોતા. એ ક્ષણે તેમણે સમજ્યું કે સફળતા માત્ર ઊંચી ગાડીમાં બેસવાથી નથી દેખાતી, પરંતુ ક્યારેક રસ્તા પર ઊભા રહીને પણ માણસ ઊંચો બની શકે છે. તેમણે કંઈ કહ્યું નહીં, પરંતુ મૌન સ્વીકાર કર્યું. એસયુવી પોતાની મંજિલ તરફ આગળ વધી. રસ્તામાં ડ્રાઈવર વારંવાર મનમાં એ ક્ષણ યાદ કરતો હતો કે રતન ટાટાના શબ્દો, એને ભૂલ ગાડીની હતી, તમારી નહીં. એ શબ્દો તેના માટે દવા બની ગયા હતા. જીવનમાં પહેલીવાર તેને લાગ્યું કે ભૂલ થાય તો માણસ નાનો નથી બનતો. આ વિચાર તેના માટે નવો હતો. વર્ષો સુધી તેણે માત્ર ડર સાથે કામ કર્યું હતું. આજે એ ડર થોડી ક્ષણ માટે તૂટ્યો હતો. થોડી વાર પછી ગાડી જ્યાં પહોંચવાની હતી ત્યાં પહોંચી. ડ્રાઈવરે ગાડી અટકાવી. તે નીચે ઉતર્યો, પરંતુ આ વખતે હાથ કાંપતો નહોતો. તેણે રતન ટાટાની સામે જોઈને ધીમે અવાજે કહ્યું કે, સાહેબ, આજે તમે મને માત્ર માફ નથી કર્યું, તમે મને ઇજ્જત આપી. તેની આંખોમાં આંસુ હતા, પરંતુ એ આંસુ દુઃખના નહોતા. એ આંસુ હતા એવી ખુશીના જે શબ્દમાં કહી શકાય નહીં. રતન ટાટાએ તેના ખંભા પર હાથ મૂક્યો અને કહ્યું કે ઇજ્જત માણસના પદથી નથી, માણસથી મળે છે. સાંજ પડતા શહેરની ગતિ બદલાઈ ગઈ હો. દિવસભરના શોર પછી હવે લોકો પોતાના ઘરોમાં પરત ફરી રહ્યા હતા. ટીવી ચેનલો પર સમાચાર શરૂ થઈ ગયા હતા. સામાન્ય રીતે મોટા ઉદ્યોગપતિઓના સમાચાર શેર બજાર, કરાર કે વૈભવ સાથે જોડાયેલા હોય છે, પરંતુ એ સાંજ કંઈક અલગ હતી. એક સમાચાર ચેનલ પર અચાનક અચાનક એક સામાન્ય ચહેરો દેખાયો. એક ડ્રાઈવર, સાદું કપડું, આંખોમાં સંકોચ અને અવાજમાં ચર્ચાઈ. સ્ક્રીન પર લખાયું હતું, આજની સૌથી માનવીય ઘટના. એ ડ્રાઈવર કેમેરા સામે ઊભો હતો. શરૂઆતમાં તેના શબ્દ અટકતા હતા. તેને જીવનમાં ક્યારેય મંચ મળ્યો નહોતો, માઇક સામે બોલવાનો અનુભવ નહોતો, પરંતુ અંદર જે લાગણી હતી તે બહાર આવવા લાગી માંગતી હતી. તેણે ધીમે અવાજે કહ્યું કે આજે હું કોઈ મોટો માણસ નથી, પણ આજે મારી જિંદગીનો સૌથી મોટો દિવસ છે.
પત્રકારોએ પૂછ્યું, એવું કેમ? ત્યારે તેની આંખોમાં ફરી આંસુ આવી ગયા. તેણે આખી ઘટના કહી કે કેવી રીતે ગાડી બગડી, કેવી રીતે તે ડરી ગયો અને કેવી રીતે એક એવા માણસે જેને આખો દેશ ઓળખે છે, રસ્તા પર ઊભા રહીને તેની સાથે ગાડી ધક્કો મારી. તે બોલ્યો, હું આખી જિંદગી ગાડી ચલાવતો રહ્યો, પણ એ દિવસે મેં માત્ર ગાડી નહીં, વિચાર બદલ્યો. આ સાંભળીને સ્ટુડિયોમાં શાંતિ છવાઈ ગઈ. તેણે આગળ કહ્યું કે મને લાગતું હતું કે મોટા લોકો ગુસ્સે થાય, અપમાન કરે, પણ એ દિવસે રતન ટાટા સાહેબે મને માણસ સમજીને, એક માણસ સમજીને જોયો. એણે મને ઇજ્જત આપી. આ શબ્દો સાથે સ્ક્રીન પર રતન ટાટાની તસવીર દેખાડવામાં આવ્યો. કોઈ ચમકદાર સ્ટેજ નહીં, કોઈ ભાષણ નહીં, માત્ર ને માત્ર એક માણસ જે રસ્તા પર ઊભો હતો. આ સમાચાર થોડા સમયમાં જ દરેક જગ્યાએ ફેલાઈ ગયા હતા હો, અને મોબાઈલમાં સંદેશા ફરવા લાગ્યા, લોકો જોવા લાગ્યા, લોકો એકબીજાને આ વિડીયો મોકલવા લાગ્યા. સામાજિક ચર્ચાઓમાં એક જ નામ ગુંજતું હતું. કોઈ કહી રહ્યું હતું, આ છે સાચો મોટો માણસ. કોઈ લખી રહ્યું હતું કે ધનથી નહીં, વર્તનથી મહાન. એ સાંજે રતન ટાટા કોઈ ચર્ચામાં નહોતા. તેઓ શાંતિથી પોતાના રૂમમાં બેઠા હતા. તેમને ખબર પણ નહોતી કે એક સામાન્ય ડ્રાઈવરના શબ્દો આખા દેશને સ્પર્શી રહ્યા હતા. એ જ સમયે એક બીજી જગ્યાએ મુકેશ અંબાણી સમાચાર જોઈ રહ્યા હતા. સ્ક્રીન પર ડ્રાઈવર બોલતો હતો. અંબાણી ધ્યાનથી સાંભળતા રહ્યા. તેમના ચહેરા પર કોઈ ભાવ બદલાયો નહીં, પરંતુ આંખોમાં ગંભીરતા હતી. તેઓ એ જ દ્રશ્ય ફરી જોઈ રહ્યા હતા, રસ્તા પર ઊભેલા રતન ટાટા. એ ક્ષણે તેમને સમજાયું કે કેટલીક ઘટનાઓ બોલ્યા વગર પણ માણસને ઘણું કહી જતી હોય છે, કહી દે છે. એ સાંજ કોઈ સ્પર્ધાની નહોતી, કોઈ તુલનાની નહોતી. એ સાંજ હતી વિચાર કરવાની. ડ્રાઈવર માટે એ દિવસ અહીં પૂરતો નહોતો. બીજા દિવસે જ્યારે તે ફરી ગાડી લઈને નીકળ્યો ત્યારે તેનું માથું ઊંચું હતું. લોકો તેને ઓળખવા લાગ્યા, પરંતુ તેના માટે સૌથી મોટી ઓળખ એ હતી કે હવે તે પોતાને નાનો માનતો નહોતો. એક દિવસ, એક ઘટના, એક વર્તન એટલું પૂરતું હતું. માણસને અંદરથી બદલવા માટે સમય ધીમે ધીમે આગળ વધતો ગયો, પરંતુ એ એક દિવસની ઘટના સમયના પ્રવાહમાં ઓગળી ગઈ નહોતી, કારણ કે કેટલીક ક્ષણો ઘડિયાળમાં બંધાતી નથી, એ માણસના વિચારોમાં વસે છે. એ ડ્રાઈવર હવે ફરી સામાન્ય જીવન જીવી રહ્યો હતો, પરંતુ અંદરથી તે પહેલો માણસ રહ્યો નહોતો. ગાડી ચલાવતી વખતે હવે તે માત્ર રસ્તો નથી જોતો, પરંતુ પોતાને પણ ઓળખે છે. પહેલાં તેને લાગતું હતું કે તેની કિંમત માત્ર સ્ટેરિંગ સુધી સીમિત છે, પરંતુ હવે તેને ખબર પડી ગઈ હતી કે માણસની જે સાચી ઓળખ છે તેના કામથી નહીં, પરંતુ તેને મળતી ઇજ્જતથી બને છે. ઘણા દિવસો પછી પણ લોકો તેને પૂછતા, એ દિવસે તમને કેવું લાગ્યું? તે હળવી સ્મિત સાથે કહેતો, એ દિવસે મને સમજાયું કે મોટો માણસ એ નથી જે ઊંચી ગાડીમાં બેસે, મોટો માણસ એ છે જે રસ્તા પર ઊભેલા માણસને નાનો લાગવા દે નહીં. આ તેની પોતાની નહોતી વાત, પરંતુ રતન ટાટાના વર્તનમાંથી જન્મેલી વાત હતી. તેણે પોતાના બાળકને એ ઘટના કહી, કહ્યું કે જીવનમાં મોટા બનજો, પણ ક્યારેય માણસ બનવાનું ભૂલતા નહીં. એ બાળકો માટે એ વાર્તા કોઈ સમાચાર નહોતી, એ એક સંસ્કાર બની ગઈ હતી. અને રતન ટાટા મિડલાઇન પોતાના જીવનમાં આગળ વધતા રહ્યા. કોઈ ઇન્ટરવ્યૂ નહીં, કોઈ સ્પષ્ટીકરણ નહીં. તેમને ક્યારેય પોતાની મહાનતા જાહેર કરવાની જરૂર લાગી નહોતી, કારણ કે જે માણસ સાચે મહાન હોય તેને પોતાના કાર્યોનો ઢોલ વગાડવો પડતો નથી. તેઓ આજે પણ જ્યાં જાય ત્યાં માણસને પહેલાં જુએ, પદને પછી. કદાચ એ જ કારણ છે કે લોકો તેમને માત્ર ઉદ્યોગપતિ નથી માનતા, પરંતુ વિશ્વાસનું નામ માને છે. અને મુકેશ અંબાણી, તેઓ પણ પોતાના માર્ગ પર આગળ વધતા રહ્યા, પરંતુ એ દિવસે જોયેલું દ્રશ્ય તેમના મનમાં ક્યાંક શાંતિથી રહી ગયું. કોઈ ચર્ચા નહીં, કોઈ તુલના નહીં, માત્ર ને માત્ર એક સ્વીકાર કે જીવનમાં સફળતાના રસ્તા અલગ હોઈ શકે, પરંતુ માનવતાનો રસ્તો એક જ હોય છે. ક્યારેક માણસ બોલ્યા વગર પણ શીખી જાય છે અને એ શિખામણ સૌથી ઊંડી હોય છે. મિત્રો, આ વાર્તા છે એ વર્ષો પહેલાંની છે અને મિત્રો અહીં મૂકવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે, તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો તમને જલ્દી મળી જાય. કેમ કે અમે દરરોજ એક એક વીડિયો છે એ ચેનલમાં મૂકતા હોઈએ છીએ, તો તમને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ.